લીંબડી તાલુકાના પરાલી ગામમાં આવેલ શાંતુબેન ત્રિભુવનભાઈ કાણોતરા જેઓ સરપંચ છે, જેઓ ઉપર ચાર શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. તેના બાબતે સરપંચ દ્વારા જણાવ્યા મુજબ વાત કરીએ તો દારૂ પી આવી ધોકા જેવા તેમજ ઢીકાપટુના મારથી આ શાંતુબેન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે હુમલામાં ઇજાગ્રસ્ત શાંતુબેન ત્રિભુવનભાઈને તત્કાળ સારવાર માટે લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી હોસ્પિટલ ખાતે આ બાબતે એમએલસી નોંધાઈ હતી. ત્યારે તેવું પણ જણાવવામાં આવ્યું હતું કે દારૂ પીને આ લોકોએ હુમલો કર્યો હતો. ત્યારે વાત ખાસ કરીને કરવામાં આવે તો ગાંધીના ગુજરાતમાં દારૂ ક્યાંથી? ત્યારે દારૂની રિલેન્સલ પરાલી ગામમાં હોય તેવું પણ શાંતુબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું. બેન.
બરાલી શાંતુબેન સરપંચ છું બરાલીની. મને મારવા ઘરે આવ્યા. ઘરે ધમકી દઈને ચાર જણાએ મને મારી ઢીકાન પાટ્યું ધંધિયા ઝાલીને મને ઢળી જેટલા ઘડી ઘરે આવીને આગેવાનને બધાને ગાળી દીધી સાંજે.
મારવાનું કારણ શું છે?
હા, કારણ કંઈ નહીં, મેં તો એનું નામ નહોતું લીધું કંઈ. હું બેઠી હતી ને હું કહેતી હતી એટલે દારૂ પી વાળી ઘડીએ ગાળી દેવા આવે તો હું કહેતી હતી કે બટા ગાળું ન દેવા.
હવે ગાંધી બાપુના ગુજરાતમાં દારૂ મળે ખરો?
હા, બહુ પીવે દારૂ એ છોકરો. દારૂ પીવે અને એની છોડીને પોતે હેરાન કરે છે. છોડીને બધુંને.
શું નામ છે એનું?
રામ. રામ. છોડીને બધું હેરાન કરી કરીને તગડ્યું છે. પોતે છોડ્યું ન મેલતો, એની હેગી છોડ્યું.
તમારા સિવાય કોઈને બીજા કોઈને માર્યા છે?
મને એક નથી એને હા, એને હા, એ મરી ગયો ને એને બિચારી મરી ગયો, એને પાટ્યો, એને બહુ માર્યો. છોડી જાય ને પછી એને માર્યો બહુ.